નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel R A voice ગુજરાતીમાં. ઘરની તિજોરીમાં શાંતિથી મૂકી દો આ પાંચ વસ્તુઓ, ચુંબકની જેમ ખેંચાઈને આવશે પૈસા, છલકાઈ જશે પૈસાથી ઘરની તિજોરી. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની તિજોરીમાં કેટલીક વસ્તુઓ રાખવાથી ધન આપણી તરફ આકર્ષાય છે અને ધીમે ધીમે સંપત્તિમાં વધારો થવા માંડે છે. ઘરની તિજોરીમાં શુભ વસ્તુઓ રાખવાથી ઘરમાં અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે, ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય છે. વાસ્તુશાસ્ત્રમાં આપેલા છે ધન સંબંધિત ઉપાય. તિજોરીમાં કેટલીક વસ્તુઓ રાખવી એ અતિ શુભ માનવામાં આવે છે. ધનના આકર્ષણ માટે ઉપાય કરવા જોઈએ, જેનાથી ઘરની તિજોરી હંમેશા માટે પૈસાથી ભરેલી રહે છે. દરેક માણસ ઈચ્છે છે કે તેની તિજોરી હંમેશા પૈસાથી હલતી રહે, પણ તે હકીકત સાચું સાબિત થતું નથી. દરેક વ્યક્તિ આ સપનાઓ પૂરા કરવા માટે આજે અમે તમને જણાવીશું કે આવી જો વસ્તુઓ ઘરની તિજોરીમાં મૂકવામાં આવે તો ઘરની તિજોરી હંમેશા માટે પૈસાથી હલતી રહે છે. બધા લોકો એવું ઈચ્છે છે કે વધુને વધુ ધન પોતાની તરફ ખેંચાઈ આવે, એ માટે મહેનત કરતો હોય છે. તેવામાં વાસ્તુશાસ્ત્રમાં ધનને આકર્ષવાનો ઉપાય આપેલો છે. તિજોરીમાં જો આ પાંચ વસ્તુ રાખી દેવામાં આવે તો તમે રાતોરાત પૈસાદાર થઈ જાઓ છો. તમારું પણ નસીબ ચમકી શકે છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તે અને તેનો પરિવાર હંમેશા ખુશ રહે, જેના માટે તે દિવસરાત મહેનત કરીને પૈસા કમાય છે, પરંતુ ક્યારેક કમાયેલા પૈસા વેડફાઈ જાય છે તેની ખબર પણ હોતી નથી. આવું ઘરમાં રાખવામાં આવેલી તિજોરીની વાસ્તુ ખામીને કારણે થઈ શકે છે. તો ચાલો જાણીએ ઘરમાં રાખેલી તિજોરીના વાસ્તુ નિયમો. જો મિત્રો તમારે પણ ઘરમાં પૈસાને વરસાદની જેમ વરસાવવા હોય તો કોમેન્ટ કરો જય જય લક્ષ્મી માતાય નમઃ, જય જય બજરંગ બલી. બજરંગ બલીના સાચા ભક્ત હશે તે વિડીયોને લાઇક કરશે. આવી દરરોજની ધાર્મિક માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડીયોને અર્ધ વચ્ચેથી છોડવાની ભૂલ ક્યારેય ન કરતા, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા માટે ભયજનક સાબિત થાય છે. ઘરમાં ધનને રાખવા માટે તિજોરીનો ઉપયોગ કરવામાં આવે છે. વાસ્તુશાસ્ત્રમાં ઘરની તિજોરીને લઈ કેટલાક નિયમો જણાવવામાં આવ્યા છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર તિજોરીને યોગ્ય દિશામાં રાખવાથી ધનમાં વૃદ્ધિ થાય છે.
તિજોરીને સાચી દિશામાં રાખવાથી ધનના ભંડાર હંમેશા માટે ભરાયેલા રહે છે. એ ઉપરાંત યોગ્ય દિશામાં રાખવાથી તિજોરીમાંથી વધુ ખર્ચ થતો નથી. તો ચાલો જાણીએ વાસ્તુશાસ્ત્ર અનુસાર તિજોરી યોગ્ય દિશામાં રાખવી કેટલી જરૂરી છે. સાથે જ જાણીએ એમાં કઈ વસ્તુઓ રાખવાથી ફાયદો થશે. વાસ્તુશાસ્ત્ર મુજબ તિજોરી કે કબાટની દિશા કઈ હોવી જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં તિજોરી રાખતી વખતે હંમેશા ધ્યાન રાખો કે તે ઘરની દક્ષિણ દિશામાં હોવી જોઈએ, જેથી તેનો દરવાજો ઉત્તર દિશામાં ખુલે. ઘરની તિજોરીનો દરવાજો હંમેશા ઉત્તર દિશામાં ખુલે તેવી રીતે રાખવી જોઈએ. વાસ્તુશાસ્ત્રનું માનવું છે કે સંપત્તિ વધારવા માટે આ દિશામાં તિજોરી કે લોકર રાખવું ખૂબ જ જરૂરી છે. તિજોરીની અંદર હળદરની ગાંઠ રાખવું શુભકારી માનવામાં આવે છે. તેનાથી ઘર પર ક્યારે પૈસા સંબંધિત મુશ્કેલીઓ આવતી નથી. આ હળદરની ગાંઠને લાલ કપડામાં બાંધીને તિજોરીમાં રાખવી એ ખૂબ શુભ માનવામાં આવે છે. ચાંદીનો સિક્કો. વાસ્તુશાસ્ત્રનું માનવું છે કે તિજોરીની ઉત્તર દિવાલ પર ચાંદીનો સિક્કો રાખવો, તિજોરીમાં ચાંદીનો સિક્કો રાખવો જોઈએ. આ ઉપાય અતિ શુભકારી માનવામાં આવે છે. લક્ષ્મી માનો ફોટો. વાસ્તુશાસ્ત્રનું માનવું છે કે દેવી લક્ષ્મીનું ચિત્ર હોવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઘરની તિજોરીમાં હંમેશા બેઠેલા લક્ષ્મીજીનો ફોટો મૂકવો જોઈએ. બેઠેલી મુદ્રામાં દેવી લક્ષ્મીનું ચિત્ર સ્થિર ધનનું પ્રતીક માનવામાં આવે છે અને ઊભેલા દેવી લક્ષ્મી વહેતી સંપત્તિનું પ્રતીક છે. તેથી બેઠકની મુદ્રામાં દેવી લક્ષ્મીનું ચિત્ર તિજોરીની અંદર રાખવું જોઈએ. આવું કરવાથી માં લક્ષ્મી પ્રસન્ન થાય છે. જો તમે આ ચીજોને તિજોરીમાં રાખો છો તો તમારું નસીબ પણ ચમકી જશે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની તિજોરીમાં નાનો અરીસો રાખવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી ધનમાં વધારો થાય છે. સેફમાં રાખવામાં આવેલ અરીસો સંપત્તિને પ્રતિબિંબિત કરે છે અને ડબલ ઇમેજ બનાવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર તિજોરીની અંદર ઉત્તર દિશાની દિવાલો પર અરીસો લગાવવો શુભ માનવામાં આવે છે. કુબેર યંત્ર. સનાતન ધર્મમાં ભગવાન કુબેરને ધન અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. દિવાળીના એક દિવસ પહેલા ભગવાન કુબેરની પૂજા કરવામાં આવે છે.
એવું માનવામાં આવે છે કે આમ કરવાથી આર્થિક લાભ થાય છે. આવી સ્થિતિમાં જો તમે તમારા ઘરમાં ધનનો પ્રવાહ વધારવા માંગો છો, તો તમારે તમારા ઘરની તિજોરી અથવા અલમારીમાં કુબેર યંત્ર રાખવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર કુબેર યંત્ર ધનને આકર્ષે છે. આવી વસ્તુઓને ઘરમાં રાખવાથી લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. જો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય લક્ષ્મી માતાય નમઃ, જય જય બજરંગ બલી જરૂરથી લખજો. ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અમારી માતા લક્ષ્મીજીને પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.